હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે LRD બાબતે મિત્રો જે ચર્ચા કરવાના છે અને કેટલાક મુદ્દાઓ છે, તો મિત્રો તેના વિશે આપણે થોડી માહિતી જોવાની છે. તો મિત્રો, આપણે જે વાત કરીએ કે અત્યારે મિત્રો જે સૌથી ચર્ચાનો વિષય છે કે જે કોન્સ્ટેબલમાં મિત્રો જે મેરિટ કેટલું રહેશે અને વિવિધ જે ચેનલો છે, વિવિધ ક્લાસીસ વાળાઓ છે મિત્રો, તે લોકો મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી વિદ્યાર્થીઓને જે પોલ ટેસ્ટ કરાવી રહ્યા છે કે કેટલા માર્ક્સ છે તમારે, અને વિદ્યાર્થીઓના જે એનાલિસિસ અને જે સર્વે પણ વિદ્યાર્થીઓના જે કરી રહ્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી. તો મિત્રો, એ જે બાબત છે મિત્રો, જે તદ્દન મિત્રો આપણે યોગ્ય કહી ન શકાય કે એના પરથી આપણે કહી ન શકાય કે જે આટલું મેરિટ રહેશે, કેમ કે એમાં મિત્રો ઘણા વિદ્યાર્થીઓ મિત્રો સાચા માર્ક્સ કહેતા નથી અને ઘણા વિદ્યાર્થીઓ જે એમાં પોલનો આન્સર પણ આપતા નથી. જે મિત્રોને માનો કે વાત કરીએ કે બંને જે ટોટલ માર્ક્સ છે એમાં તો બંને કેટલાક વિદ્યાર્થીઓ પોલ ટેસ્ટમાં બંને ટોટલ માર્ક્સ કહે છે, પણ ઘણા મિત્રોને શું છે કે જે પાસિંગ માર્ક કદાચ થતા નથી. પાર્ટ એમાં વાત કરીએ, પાર્ટ બીમાં તો મોટાભાગે જે બધા મિત્રોને થઈ જાય છે, સારા એવા માર્ક્સ છે, પણ પાર્ટ એમાં ઘણા મિત્રો એવો છે કે પાર્ટ બીમાં સારા માર્ક્સ હોવા છતાં પાર્ટ એમાં થતા નથી. તો આપણે જે મેરિટ બાબતે મિત્રો જે ઘણા મિત્રો કહી રહ્યા છે કે ઊંચું મેરિટ જે છે તેના થોડાક જે મુદ્દા આપણે જોઈ લઈએ, કયા મુદ્દા પર આપણે જે ખાસ ચર્ચા કરવાની છે. તો પહેલાં તો આપણે અહીંયા જોઈએ કે બધા જે મિત્રો છે જૂની ભરતી અને બીજી ભરતીના પરીક્ષાના પેપરના આધારે મેરિટ નક્કી કરે છે. મિત્રો, એવું ખાસ હોતું નથી, કેમ કે અત્યારની મિત્રો જે આ 2024-25ની જે કોન્સ્ટેબલની ભરતી છે એમાં અને અગાઉની ભરતીમાં મિત્રો પરીક્ષા પદ્ધતિ અને બીજી ઘણી બાબતો છે મેં એ મિત્રો તમને ખ્યાલ જ હશે, એના પરથી આપણે નક્કી કરી શકીએ નહીં. અને ખાસ જોવાનું છે કે મેરિટ બાબતે જે મુખ્ય બાબત જોવાની છે કે કેટલી જગ્યા છે. તો મિત્રો, કોન્સ્ટેબલમાં સારામાં સારી જગ્યા છે જે 12,000 પ્લસ જગ્યા છે મિત્રો. જે પણ મિત્રો જે આપણે સર્વે એનાલિસિસ જે કરતા હોય કદાચ 3-4 હજારમાં જે પણ જગ્યાઓ હોય મિત્રો, એના આધારે કહી ન શકાય, કેમ કે ઘણા મિત્રોના માર્ક્સ હોય સારામાં સારા માર્ક્સ, તો એવા મિત્રો 1000, 1500 કે 2000 મિત્રો હોય કદાચ વધુ માર્ક્સ હોય, પણ જે આપણે જગ્યાની વાત કરીએ તો જગ્યામાં સારી હોતી નથી, એટલે એના પરથી પણ આપણે કહી ન શકાય કે જે મેરિટ આટલું રહેશે. હવે ખાસ અહીંયા જોવાનું છે કે કેટલા મિત્રોએ પરીક્ષા આપી. તો અગાઉના કરતાં આ વખતે ઘણા મિત્રોએ જે ઓછી પરીક્ષા આપી અને ગ્રાઉન્ડમાં ખાસ મિત્રો આ વખતે જે ઘણા મિત્રો જે આ વખતે પાસ થયા અને ઘણા જે આપણે વાત કરીએ કે જે ઘણા બીજી પરીક્ષામાં જે સારા માર્ક્સ લાવતા અને જે કોન્સ્ટેબલની જે રનિંગમાં જે ઘણા મિત્રો જે ગ્રાઉન્ડ પાસ કરી શક્યા નથી. એટલે ખાસ વાત કરીએ કે એમાં જે ટોપર જે કદાચ મિત્રો હોય તેઓ તેમાં ગ્રાઉન્ડ પાસ કરી શક્યા નથી. હવે આ વખતની પરીક્ષા પદ્ધતિમાં કેવું છે મિત્રો કે પરીક્ષા પદ્ધતિ મુજબ બંને વિભાગમાં જે પાસ માર્ક થવા માટે ફરજિયાત માર્ક્સ હશે. એટલે પાસિંગ માર્ક મિત્રો ફરજિયાત છે. વાત કરીએ કે ગમે તે એક પાર્ટમાં માર્ક હોય પણ બીજા પાર્ટમાં પાસિંગ માર્ક્સ ફરજિયાત જોઈએ. એટલે કે માનો કે પાર્ટ બીમાં ઘણા મિત્રોને 80, 90, 100, 100ની આજુબાજુ હોય પાર્ટ, પણ કદાચ પાર્ટ એમાં જો 32 માર્ક્સ થતા ના હોય તો તે મિત્રો જો ક્વોલિફાય થાય નહીં. એટલે કે એ મેરિટમાં મિત્રો એ જે મેરિટમાં એ મિત્રોનો સમાવેશ કરવામાં આવશે નહીં, કેમ કે ગમે તે બંને પાર્ટમાં આપણે વાત કરીએ કે બંને પાર્ટમાં પાસિંગ માર્ક્સ ફરજિયાત છે. તો આ ખાસ જોવાનું છે કે ઘણા મિત્રોના માર્ક્સ પાર્ટ બીમાં છે, પાર્ટ એમાં ઘણા મિત્રો એવા છે એમને માર્ક્સ થતા નથી, કાં તો 1 માર્ક્સ, 2 માર્ક્સ, 3 માર્ક્સ એવા જે બોર્ડર પરના વિદ્યાર્થીઓ ઘણા છે મિત્રો. મિત્રો, આ હતી જે મુખ્ય બાબતની ચર્ચા. હવે આપણે અહીંયા જોઈએ કે હમણાં આપણે તાત્કાલિક એમાં આપણે જે ઉદાહરણ સ્વરૂપે જોઈએ કે સીસીનું ગ્રુપ બીનું પેપર હતું, તો એમાં કંઈક વાત કરીએ કે સીસીનું પેપર જે મધ્યમ લેવલનું હતું, એટલે ગ્રુપ બીનું જે ઓએમઆર આધારિત પરીક્ષા હતી જે ગ્રુપ બીની, તેમાં મેરિટ એટલું બધું ઊંચું કંઈ ગયું નથી, કેમ કે એમાં મિત્રો જગ્યાઓ છે, પેપરનું લેવલ મધ્યમ હતું. અને એલઆરડીમાં જે મેરિટ ઘણા મિત્રો કહે છે કે 130, 140 જશે, ઘણા બધા એવું કહે છે, પણ એટલું બધું મેરિટ ઊંચું જવાની શક્યતા ખૂબ જ ઓછી છે મિત્રો. અને 12,000 જગ્યાઓ છે મિત્રો, તો મેરિટ બાબતે ઘણા મિત્રો હશે, સારા માર્ક્સ હશે, એમને ચિંતા કરવાની જરૂર નથી. અને ખાસ આમાં જે મુખ્ય જે ભાગ ભજવશે મિત્રો કે જે પણ મિત્રો અત્યારે બીજી નોકરીમાં જે સારી જગ્યા પર છે અને કોન્સ્ટેબલની નોકરી જે સ્વીકારવાના નથી, તો તે વધુમાં વધુ ઓપ્ટ આઉટ કરે તો ઘણા મિત્રોને આનાથી ફાયદો થાય, કેમ કે કોમન ઉમેદવારો ઘણા પણ હોઈ શકે જે બીજી પરીક્ષામાં પાસ હોય અને બીજી સારી જગ્યા પર મિત્રો જે નોકરી અગાઉ કરતા હોય કે ઘણા અત્યારે મિત્રો જે વાત કરીએ કે જે શિક્ષકોનું જે વાત કરીએ કે 1થી 5 છે મિત્રો, 11, 12 છે, 9, 10માં એ ઘણા મિત્રોને મળી ગયું. જે લોકોને ટેટમાં સારા માર્ક્સ હતા અને મેરિટ બની ગયું તે મિત્રોને આમાં પણ હશે ઘણા જેવા કોમન મિત્રો, પણ અત્યારે મિત્રો કહી ન શકાય. પણ મિત્રો 50થી 100 મિત્રો પણ જો જે આપણે વાત કરીએ કે જે બીજી એક્ઝામમાં મિત્રો પાસ હોય, સારા માર્ક્સ હોય તો બીજી નોકરી સ્વીકારે તો આમાં ઓપ્ટ આઉટ કરે તો ઘણા બોર્ડર પરના મિત્રો છે તેમને ખાસ જે ફાયદો થઈ શકશે. તો મિત્રો આ હતી માહિતી LRD merit બાબતે ચર્ચા. તો ડીવી લિસ્ટ એટલે કે ડોક્યુમેન્ટ લિસ્ટ આવે ત્યાં સુધી મિત્રો આપણે એની કોઈ ચિંતા કરવા નથી. ઘણા સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો સાચા માર્ક્સ કહેતા નથી અને ઘણા વધારે વધારે માર્ક્સ કહે છે, એટલે તમે ખોટું મિત્રો ડિપ્રેશનમાં મિત્રો આવી જાઓ છો કે મારો નંબર લાગશે કે નહીં. મિત્રો એવું હોતું નથી, પણ આપણે શાંતિથી મિત્રો ડીવી લિસ્ટ આવે ત્યાં સુધી ચિંતામુક્ત રહેવાનું છે અને બીજી કોઈ પરીક્ષાની તૈયારી કરતા તો મિત્રો શાંતિથી એની તૈયારી પર ધ્યાન આપણે આપવાનું છે. તો ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.